કેમ છો મારા વાલા? મજામાં મજામાં જ હશો. જય મુરલીધર ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને અટાણે જો હવાર હવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. વાગ્યા છે લગભગ 9:45, એટલે 8:45 વાગી ગયા, સોરી 8:45, 8:45નો ટાઈમ થઈ ગયો છે. અને હું અટાણે થોડો ઘઉંમાં મેં ચક્કર માર લઈ. હમણાં અઠવાડિયા દીએ ચક્કર જ નથી મારી, ચક્કર બક્કર મારી લીધી. અને થોડુંક કાલ લેવા કામ હતું, ત્યાં થોડુંક ગયો તો માંડવી ચડાવવા નથી, માંડવી જે ચોખ્ખી કરે છે ને એ થોડીક ચડાવવા નથી, ચડાવી આવ્યો. અને હવે બસ કમ્પ્લીટ થઈ જાય. નાવું તો જો હે તને નાહી ધોઈ લઈ, બાકી તો બસ જો હાલ્યા રાખે છે કામકાજ. અને અક્ષયભાઈ છાય ટાઈટના બેઠા છે રૂમમાં ગીરીને, જે બેઠો જોઈ રહ્યો, જોવા દેખાય ત્યાં કદો બેઠો હે સાનો મનો. કેમ માંડવી ચડાવવાના આવ્યો? કાં હું બર કઈ અહીંયા કે ફોન કરવા પડે તમને? પાકીનો હે કદો પાકીનો કામચોર હે, કામચોર, કામચોર. હા, હવે ઊભી નો થા, તૈયાર થઈ જા.
હું તૈયાર છું.
હું તૈયાર છું. બાકી તમે તો જે અટાણે જે લગ્નગાળામાં જે ધુબાકા દીધા ને એ અટાણે નડે છે. આ બધું હમણાં જામ થઈ ગયું છે. કંઈ વાંધો નહીં, હમણાં થઈ જાય 2-3 દિનની અંદર બસ. બાકી તો હાલ્યા રાખે છે. અને લગ્નગાળો ભાઈ હમણાં બહુ હતો ને હવે તો ટાઈમ થઈ ગયો કમું તો બેહવાનો. હવે આજે 15 તારીખ છે, હવે આજ બેહવાનો કાલ બેહવાનો મને કંઈ ખબર નથી, પણ આમ કહેતા હતા બધા કે 2 દિવસની અંદર કંઈક બેસી જાય. આ બપોર પહેલાં હોય, આ બપોર પછી હોય, કમૂતરનો ટાઈમ કદાચ એવો જ છે, અધવચ્ચે જ બધું થાય છે એમ, અધવચ્ચે. બાકી તો રેડી છે બધું. અને મિત્રો ટાઈટ બાકી એવી પડે છે ને ભૂકા કાઢી નાખે. જર્સી અંદર ટી શર્ટ ને બધું આમ આમ થોડું આમ પહેરી રાખવું પડે, નકર હગી ખાઈ જાય છે ટાઈટ. તો એવું છે. બાકી હમણાં કાલ તો લગભગ બ્લોગ નહોતો મુકાણો, કારણ કે થોડુંક આ તબિયત થોડીક લથડી પડી છે. કંઈ વાંધો નહીં, ધીરે ધીરે ચાલુ રહે. અને બાકી કમ્પ્લેટ બધું હાલે રાખે છે. બાકી હવે જો આગળ તમારે ભાઈ કમ્પ્લીટ થઈ અને ભાટીએ પૂગી જાઉં. ડેલી રૂટીન પહેલાં જેવું જ કામકાજ, સવારે ઉઠીને ભાટીએ, સાંજે ત્યાંથી ડાયરેક્ટ ઘેર. હવે બસ એવું હાલે રાખીએ. હા મિત્રો, જો તમે ચેનલમાં નવા હો કાં તો પહેલાં જૂના હો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય, ભૂલી ગયા હોય તો નીચે બટન આપી ગયેલું છે, એમાં સબસ્ક્રાઈબ કરી નાખો. જલ્દી જલ્દી ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. અને મિત્રો સપોર્ટ કરતો રહેવાનો ધીરે ધીરે, એટલે જેથી કરીને અમને કંઈક વીડિયો સારો બનાવવાનો ને અમે આમ ઉત્સાહિત થઈ કે વીડિયો બનાવી સારામાં સારો. તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ. અને હું આવ્યો તો પાણી ડોલ ભરવા અને વીડિયો ઉતારવા આપણે પાણી ડોલ સીલી ગઈ ગાય હળે રા.
મિત્રો, આગળ હું તમને એક નમૂનો દેખાડું. એ માની લ્યો ને, હવે ઊંચા પાયાનો નમૂનો છે. એ રહ્યો આ. લગભગ આજ અઠવાડિયું થઈ ગયું નાહ્યું નથી ને. ડેઈલી હાથ પગ ધોઈ લઈએ, કમ્પ્લીટ થઈ જાય.
આ ખોટા નાઈ આવ્યો, આમ જો.
અને પછી તંબુરો નાહીને આવ્યો.
નાઈ આવ્યો.
શિયાળામાં નાહવું તો ફૂલ જરૂરી છે, કારણ કે આ બધું આ હળહળી પડે ને એ તો હું નથી ખાતો. આ બધું હળહળી પડે છે, આ બધું આ ખરાબ થઈ ગયું છે. જેમાં ગાડીનું કે એન્જિન બગડી જાય ને, રહકવા મને ને એમાં રહકે છે આપણું એન્જિન, સમજો. બાકી જો આ નમૂનો.
આ જો, આ નાઈ આવ્યો, જો આમ જો.
હાથ પગ ધોઈને આવ્યો, ખોટી નો ના થા.
ના આવે.
હા, હું ના આવે? તારાથી આરહુડો માણસ નથી જોયો મેં ક્યાંય.
નાઈ આવ્યો.
મિત્રો, આજકાલ એક વ્યક્તિ બહુ ચર્ચામાં છે. મને હમણાં લગભગ 4-5 દિવસથી વાવડ આવ્યા છે કે ભાઈ એક ફૂલ ચર્ચામાં છે અને એ ભાઈનું બધું સેટિંગ બેટિંગ થઈ ગયું છે રેડી કમ્પ્લીટ અને સગાઈ બગાઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. હું વિચાર? હા, તમે જે વિચારો એની જ વાત કરું છું. હા, ડૉક્ટર ભરત લગારિયાની વાત કરું છું. ડૉક્ટર ભરત લગારિયા હમણાં સગાઈ બગાઈ કરી આવ્યો છે, બધું કમ્પ્લીટ કરી આવ્યો છે. હા, બાકી તો જો બળવાળા બળતા રહી ગયા ને જોવાળા જોતા રહી ગયા અને ભરતો કરતો હગાઈ કરી આવ્યો. અમુકને એમ હતું કે નહીં થાય, નહીં થાય, નહીં થાય, પણ એ ભાઈ થતા હોય થાય બધું. આપણે ખોટી બળતરા કરવાના હોય, એની જગ્યાએ રેડી છે ને આપણે આપણી જગ્યાએ રેડી રહેવાનું. તો બાકી તો બધું એવું છે. અને સગાઈ બગાઈને બધું કમ્પ્લીટ થઈ ગયું અને કંઈક હમણાં ત્યાં ચર્ચા બહુ એની હાલે છે કે આમ છે ને તેમ છે ને, ભાઈ જી હોય બરાબર છે ભાઈ, એના માટે છે ને, આપણા માટે થોડું છે કંઈ. એટલે બાકી બધું છે કમ્પ્લીટ. તો કોંગ્રેચ્યુલેશન ભરત લગારિયા, અને જીવનમાં બધું આગળ વધો, આવીને આવા તમારા ખોફ ચાલુ રાખો અને બસ દુનિયાને જલાવતા રહ્યો, બસ એવું જ છે. બાકી તો બધું કમ્પ્લીટ છે. હમણાં ચર્ચા ભાઈ ભરતા તારી જ થાય છે, જ્યાં જોઈએ ભરત લગારિયા, ભરત લગારિયા એવું જ થાય છે ભાઈ. હવે અમે થાકી ગયા કે આમાં સાંભળવું હું, હવે અમારથી વાતું ના થાય, અમે જ્યાં ગરીબ માણસ.
ये बड़ी अच्छी बात कही आप।
એટલે બાકી બધું રેડી છે, ઠીક છે, બસ જમાવટ વાળું છે, કંઈ વાંધો નહીં. તો મિત્રો, હમણાં 2 દિવસથી આપણો કંઈ બ્લોગ આવ્યો નથી, કારણ કે હમણાં થોડુંક તબિયતમાં બહુ સારું નહોતું, કંઈ આમ જમાવટ વાળું જ નહોતું, એટલે મેં કીધું 2 દિવસ થોડો ગેપ લઈ લઈ, કંઈ વાંધો નહીં. હવે ડેઈલી લગભગ જેમ જેમ ટાઈમ મળશે એમ બ્લોગ આવ્યા રાખશે. હવે બાકી તો શું છે, હું સવારમાં ઉઠું એમાં ઘઉં દેખાય, મને મેથી દેખાવે, એમાં મેથી મને ઘઉં મને કાયમ કેમ મારા વિડીયો મૂકવા. તો બાકી તો છે એવું. અને કાલે મિત્રો આપણે છે ને સાંજે મસ્ત મજાનો પ્રોગ્રામ કર્યો હતો, પણ મેં કીધું લગભગ 3-4 પ્રોગ્રામ કરી નાખ્યા હતા, ડેઈલી થોડા એના બ્લોગ મૂકવાના હોય, એટલે આપણે થોડુંક કેન્સલ કરી નાખ્યું, કટિંગ કરી નાખ્યું કે આપણે નથી ફોટો મૂકવો, નથી આપણે વિડીયો મૂકવો, કંઈ વાંધો નહીં, હાઈલા રાખીએ એવું બધું. રોગું ખોટું બતાવવું એના કરતાં મેં કહ્યું ગુપ્ત રાખો ને ભાઈ, ખાઈ લે, ખાવાનું છે ભાઈ, અહીંયા શું બતાવવું હવે, એ તો બધાય કરતા હોય. અમુક અમુકને ડેઈલી ના હોય તો ડેઈલી હું મૂકવાના એક ને એક, એટલે હાઈલા રાખે. બાકી ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીએ હવે. હવે અમારે થોડું મોડું થાય છે, આજે છે બીજો દિવસ અને આજે જવું છે ભાટીએ, પાછું દુકાને જવું છે. ફાકી બાકી ગાગીએ ભાઈ ગોટ દીધી મારે, ફાકી બાકી ખાઈ લઈએ ને હવે આગળ નીકળીએ અમે બે.
એટલે જ ને હવે ડેલી અમે ભારતીય જોઈએ, ડેલી ભારતીયના વીડિયો કેમ મૂકવા, એટલે એકાદો બે વીડિયો આવ્યો હોય તો આવ્યો હોય. અને કાલ મસ્તનો એક ઇન્સ્ટાગ્રામમાં વીડિયો મૂક્યો, બકાલી કેટલા દિવસો કહેતો હોય કે વીડિયો બનાવવો હોય કે મારે કોમેડી, એનો વીડિયો મૂક્યો અને ઇન્સ્ટાગ્રામમાં જઈને જોતા આવજો આપણો વીડિયો. બહુ મસ્ત થોડુંક ઘણું સારું સારું થઈ ગયો છે અમારો. તો હાલો તો મળીએ
બધા વિડીયો જોતા આવજો. હમણાં એક વિડીયો એવો આવવાનો છે, તમે બધા ચકડે ચડી જાઓ એવો વિડીયો આવશે, તમે જોતા આવજો ખાલી ટૂંક સમયમાં.
ટૂંક સમયમાં. ટૂંક સમયમાં આપણે લગભગ 2-3 જણાના કોન્ટેક્ટ થઈ ગયા છે, એટલે આપણે બધું થઈ જાય.
ટૂંક સમયમાં વિડીયો એવા આવશે.
આ થોડુંક ગુપ્ત રાખવાનું, ગુપ્ત સરપ્રાઈઝ આપી દેવાની, સરપ્રાઈઝ. તો હાલો મિત્રો મળીએ. મિત્રો, તમારા સાથ ને સહકારથી આપણે સુખનો સૂરજ ઉગી ગયો છે અને આપણે નવું મકાન બનાવ્યું છે તમારા સાથ સહકારથી. જો એમાં લાઇટ ફિટિંગ થાય છે, ડેકોરેશન કરવાનું છે. આ મકાન અટાણે ઊંધું રાખ્યું છે, પાછા હવરું ભાઈ ભાઈ હવરું કરો, ભાઈ હવરું કરો. બાકી જો શોપમાં બધી વસ્તુ છે, આમાં સુખનો સૂરજ ઉગાડો ને તો આવી રીતના ઉગી જાય.
આ મંદિર છે ભાઈ.
આમ કર નાખ ભૂપતભાઈ, જો એટલે આમ સીધું દેખાય જાય ને, સમજ્યા? તો આવું છે બધું જો ભૂપતભાઈ.
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो मुझे।